તો પરસોત્તમ રૂપાલા વિવાદમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16મી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. તો પરસોત્તમ રૂપાલાની ત્રણ ત્રણ વખત માફી છતાં તેઓની ટિકિટ રદ કરવા માટે રાજપૂત સમાજ અડીખમ છે. તેવામાં હવે 16 એપ્રિલે પરસોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરશે અને રાજકોટના બહુમાળી ભવનમાં સભા સંબોધશે તેવા અહેવાલ સામે આવ્યા છે.
સવારે 10:30 વાગે રૂપાલા સાહેબ જ્યારે ફોર્મ ભરવા જાય ત્યારે અહીંયા જંગી જાહેર સભા જેવું કરવામાં આવેલ છે. એના ભાગરૂપે અત્યારે લાઇટ માઇક મંડપની જે સૂચનાઓની જે તૈયારી કરવાની છે, એ તૈયારીના ભાગરૂપે અત્યારે અહીંયા બતાવવા આવ્યા છે.
તો રૂપાલા સામે એક તરફ વિરોધ છે તો બીજી તરફ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે 16મી તારીખે તેઓ ફોર્મ ભરવા માટે જશે. 16 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે પરસોત્તમ રૂપાલા. એક તરફ ક્ષત્રિયો દ્વારા તેમના ટિકિટ રદની માંગ સાથે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, તો બીજી તરફ ભાજપ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે કે પરસોત્તમ રૂપાલા 16મી તારીખે જે રીતે ફોર્મ ભરવા જવાના છે, તો રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ વચ્ચે સમાચાર એવા છે કે 16મી એપ્રિલે રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરવા જશે. તો બીજી તરફ ભાજપ તરફથી પણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. તો આ તરફ ક્ષત્રિયો એક જ માંગ સાથે અડગ છે કે તેમની ટિકિટ કોઈ પણ કારણોસર રદ કરવામાં આવે અને તેમના સ્થાને અન્ય કોઈ પણ સમાજને ટિકિટ આપવામાં આવે તે સામે ક્ષત્રિયોને કોઈ વાંધો નથી. પરંતુ આ તરફ રૂપાલાએ જ તૈયારી કરી લીધી છે ચૂંટણી લડવાની અને મન પણ બનાવી લીધું છે ને એટલા માટે 16મી તારીખે તેમણે ટિકિટ ભરવાની વાત પણ કરી છે. તો આ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે શૈલેન્દ્ર રાજપૂત, મહારાષ્ટ્ર રાજપૂત સમાજના પ્રમુખ છે. શૈલેન્દ્રજી, તમારું સ્વાગત છે.
જય માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, જય માતાજી. શૈલેન્દ્રજી, સમાચાર એવા આવી રહ્યા છે, એક તરફ રાજપૂત સમાજ, ક્ષત્રાણીઓ અને ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે, એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ આ તરફ સમાચાર એવા છે કે 16મી તારીખે તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે અને અત્યારે તેમની બોડી લેંગ્વેજને જે જોઈએ તો એક તરફ થોડી હતાશા જોવાઈ રહી છે, પણ અત્યારે બોડી લેંગ્વેજ પ્રમાણે તે ફૂલ ફોર્મમાં આવી ગયા છે ને ચૂંટણી લડવા માટે તૈયાર હોય તેવું ચોક્કસ દેખાઈ રહ્યું છે.
બેન, મેં તમને કહેવા માંગીશ કે 16 તારીખની ડેટ જે આવી છે તે જો અમારા લગીન આવી નથી, તમે કહી રહ્યા છો 99% એમની ટિકિટ કપાઈ જશે. અને જો એ 16 તારીખ
પણ એવું તમે કઈ રીતે કહી શકો છો?
એ એટલે કહી રહ્યા છે કે આટલો આક્રોશ જો સમાજ દાખવતો હોય અને આટલા આક્રમકતાથી વિરોધ કરતો હોય તો આ મુદ્દો બહુ સંવેદનશીલ છે, ગંભીર છે.
હમ હમ
અને આવા મુદ્દાને ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળગીને ચાલી રહી પાર્ટી છે. સ્ત્રીઓ માટે, માતૃશક્તિ માટે એ લોકો બહુ માન સન્માન રાખે છે.
હમ
અને આ જે વાણી વિલાસ આ માણસે કર્યું છે પુરુષોત્તમ રૂપાલાએ, એ માફીના લાયક, એમને માફી આપવા જેવું છે જ નહીં.
હમ
એમનો એક જ છે કે ભાઈ એમને ટિકિટ રદ થયું છે, એના માટે જે સમાજ વિરોધ કરી રહ્યો છે એ સમાજનો પડઘા ભારતીય જનતા પાર્ટી પણ જોઈ રહી છે. અને એ લોકો 100 ની 101% વિચાર કરશે કે આ જે મુદ્દા પર ક્ષત્રિય સમાજ ક્ષત્રાણીઓ જે વિરોધ કરી રહ્યા છે એ યોગ્ય છે અને આને ટિકિટ કાપવામાં જ આવશે, 101% કાપશે. અને જો નહીં કાપે તો એનું પરિણામ એ આવશે કે ભારતીય જનતા પાર્ટી જે વિચારો પોતાના બતાવે છે અને એમ કહે છે કે ભાઈ અમે લોકો સંસ્કારી પાર્ટી છે, તો એ એક્સપોઝ થશે કે ભાઈ આ લોકો સંસ્કાર જેવું કઈ છે જ નહીં આ લોકોમાં. અને જો સંસ્કાર જેવું કઈ નહીં હોય અને ફક્ત વળગા બગ્ગા મારતો હોય તે ખોટું છે. આપણે ઉદાહરણ લઈએ હમણાં તો બંગાળમાં સંદેશ ખાલીમાં જે ઘટનાઓ ઘટી,
હમ
સાહેબે એક્શન લીધી, એમણે પોતે ઇન્ટરફિયર કર્યું છે.
હમ
સ્ત્રીઓનું અપમાન એમણે સહન કરવાનું જરા પણ સાખી લેવાનું ચલાવ્યું નહીં. આજે ત્યાં જે બહેનો પર અત્યાચાર છે એમને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યું. આખા ભારત વર્ષમાં એને આવકારવામાં આવ્યો છે. કેમ? કેમ કે એમણે બતાવ્યું કે ભાઈ આ લોકો સ્ત્રીઓ માટે, માતૃશક્તિ માટે આ લોકો માન સન્માન જાળવે છે, આ લોકો વિચારધારાની પાર્ટી છે. એક જગ્યાએ આજે ઘટના ઘટી ગુજરાતમાં. હવે ગુજરાતમાં ઘટના ઘટી હોય તો બહેનો તો ગુજરાતની પણ માતૃશક્તિ માન સન્માન બહેનોનું સરખું છે. આજે આ લોકો જે હિસાબે જો બેલેન્સ નહીં કરી શકે તો આનો પડઘો પડવાનો અને આનો પડઘો એવો પડશે કે ખરેખર આ નુકસાન થવાનું છે. કેમ કે આમને એમ લાગતું હશે કે ફક્ત રાજકોટ પૂરતું હશે, ના, આ આખા ગુજરાતમાં તો ચાલી જ રહી છે આની ચળવળ, બરોબર છે. અમે જે આવેદન પત્રો આપવાના કલેક્ટરને આપણે આવેદન પત્રો આપ્યા છે, આક્રોશ અમે ફાટેલું છે, એ શરૂઆત છે. આ જેમ જેમ આ લોકો નિર્ણયો ધીરે અગાડી અગાડી જેમ જેમ આ જે ચળવળ છે ચાલી રહી છે, જે રૂપાલાનું રૂપ બહિષ્કાર કરવાનો જે એજ્યુકેશન ચાલી રહ્યું છે તે ચાલવાનું છે, બંધ નહીં થશે. અને 16 તારીખે હજુ
હમ
ઘટનાક્રમ ઘટા આને પોલિટિકલ પાર્ટી કોઈ પણ આને એમ ન સમજે કે એનું બેનિફિટ લેવા માંગતા ના, અમારે કોઈ પોલિટિકલ પાર્ટી કઈ લેવું દેવું નથી. અમારે ફક્ત ને ફક્ત જે રૂપાલા ખરો એના ટિકિટ એની રદ થાય, કોઈ પણ બીજો ઉમેદવાર ત્યાં આવે એનો પણ અમને વાંધો નથી. અમે એમ પણ માંગ નથી કરી કે ભાઈ તમે ક્ષત્રિય ટિકિટ આપો.
જી જી અચ્છા, શૈલેન્દ્રજી,
એટલે આ ચળવળ ચાલવાની છે અને 99 કપાઈ જશે. જી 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 બેન,
જી જી શૈલેન્દ્રજી, જેમ તમે કહ્યું કે ભાજપ અને ભારતીય જનતા પાર્ટી એ માતૃશક્તિ, સ્ત્રી સશક્તિકરણ તરફ વિચારનારી પાર્ટી છે. ચલો માની લીધું કે એ વિચારે છે, પણ તમે એમ પણ કીધું કે વિચાર કરવામાં તે લોકો વિલંબ નહીં કરે, પણ અત્યારે જે રીતે આપણે જોઈએ છે કે હજુ પણ એ લોકો એ તરફ વિચારવા માંગતા જ નથી ને એટલા માટે જ તારીખનું એલાન પણ જે રીતે સામે આવ્યું છે કે 16 તારીખે ફોર્મ ભરવાના છે, તો પછી વિચારમાં આટલો વિલંબ કેમ થઈ રહ્યો છે?
તમે જો કાલે કાલે વસ્તુ કહું કે બધે ઇલેક્શનનો માહોલ છે, પોલિટિકલ પાર્ટીઓની એમની માનસિકતા, એમની જે વિચારધારા છે ચલાવવાની છે, સમજો ના નથી. ગઈકાલે મેસેજ એમ હતો કે આ જે ઘટના ઘટી છે ને, આ પુરુષોત્તમ રૂપાલાનો નિર્ણય પીએમ મોદી સાહેબ લેવાના છે.
હમ
હવે એ પીએમ મોદી સાહેબના ગેમ બોલ જે ખરો ને એ એમના ગયો, એમના હાથમાં ગયો છે. એટલે જો હવે આ નિર્ણય એમ સાબિત થાય છે કે હવે ગુજરાતના મોવડી મંડળોમાં સક્ષમતા નથી કે એ લોકો કોઈ નિર્ણય લઈ શકે, એટલે એમણે ડાયરેક્ટ મોદી મંડળના એમાં બોલ નાખ્યો.
હમ હમ
હવે એ 99 100% મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટી, આ લોકો નિર્ણય 101% રૂપાલાની ટિકિટ કાપીને જ લેશે, અને નહીં લે તો હવે આગળ જે ચળવળ ચાલી રહી છે એને આગળ આક્રોશમાં આવશે તો વધારે નુકસાનકારક થશે.
હમ હમ તો શું લાગે છે, કારણ કે અત્યારે જે રીતે તારીખ સામે આવી છે ને તેમને પણ મન બનાવી લીધું છે કે અમે ઉમેદવારી ફોર્મ ભરીશું અને ચૂંટણી લડીશું, જો ચૂંટણી લડશે તો પછી તમને શું લાગે છે કે શું નુકસાન થઈ શકે છે એમને?
તમે વિચાર કરો, નુકસાનમાં કેવું છે બેન, હમણાં હિન્દુત્વનો એક લહેર જેવી ચાલી રહી છે, મોદી સાહેબની લહેર ચાલી રહી છે. ગધેડાઓને બી ઉભા કરીએ ને તો બી જીતી જશે.
હમ
આ તો કેબિનેટ મંત્રી છે, પણ છતાં બી એમને એનો અસર 100% દેખાશે, 100 ની 101% દેખાશે.
હમ
હવે બહિષ્કારના એના બેનરો ઘણા કામોમાં એમને પ્રવેશબંધી કરી દીધી, એમની ગાડીઓ બંધ કરી દીધી.
પણ અન્ય સમાજનું પણ સમર્થન તો છે ને એમને?
બિલકુલ ઘણા સમાજનું છે. મને આજે બે સમાજનું સમર્થન મને આજે મળ્યું છે, એટલે અમે એમ સમજીએ કે આમાં જે થઈ રહ્યું છે એ બધા સમાજ વખોડી રહ્યા છે અને આના પડઘાના આના જે મેસેજ છે ઉપર 100% જતા છે. અને મોદી સાહેબ પણ આની નોંધ લેશે કે ભાઈ આ જે વ્યક્તિ છે આને હવે આરામ આપવો જ જોઈએ. કેમ કે પેલું એમ કહેવાય ને, ઘરડો થાય માણસ એટલે એની બુદ્ધિ ઓછી થતી જાય. હવે આ ઘરડો થઈ ગયો છે અને એની સાથે શારીરિક અને માનસિક એની માનસિકતા પણ એની વેરવિખેર થઈ છે, એટલે હવે એને થોડોક આરામ આપવો જોઈએ એમ તો વિચાર છે 100%.
હમ જી, શું લાગે છે કે આ ક્ષત્રિય સમાજ નું જે આ આંદોલન છે, જે અત્યારે વિરોધનો વંટોળ અત્યારે ચાલી રહ્યો છે, ક્યાં સુધી પહોંચશે જો ટિકિટ રદ નહીં થાય તો?
આ વિરોધ વંટોળ, આ ટિકિટ રદ ના થાય તો આ અગાડી બહુ એક્શન લેવામાં તો આવશે, 100 ને 101% લેવામાં આવશે. પદ્માવતના ટાઈમે જે થયું હતું ને, કદાચ એનાથી પણ ભયંકર થઈ શકે અને આનું નુકસાન સર્વ સમાજને, સભ્ય સમાજને થશે.
જી, ગુજરાત બાદ બહાર આની અસર દેખાશે?
100% 101%.
જી.
આપણે કહેતા હોય ને કે એક ભૂલ થાય તો માણસ બીજી ભૂલો કરતો જાય છે. પરમ દિવસે મહિપાલસિંહ મકરાના આવ્યા હતા રાજકોટ, અને પોલીસ વાળા જે હતા ને એમને બુદ્ધિહીન લોકોને આ લોકો નોકરી પર મૂકી દીધો એવું લાગે.
હમ
એની કેપ પેલા પોલીસ વાળાએ પાડી દીધી, એ એમની પગડી કહેવાય.
હમ
આ લોકો એક ભૂલ અહીંયા કરી ગુજરાતમાં, બીજી ભૂલ મકરાના નહીં કરી.
હમ
22 સ્ટેટમાં કરણી સેનાની શાખાઓ છે ઇન્ડિયાના અંદર, 22 સ્ટેટમાં. સૌથી ફાસ્ટ કોઈ એટલે કોઈ સેના એટલે કોઈ સંગઠન જો એમ વિકસિત ફેલાયું હોય ને તો કરણી સેના છે, જે ઇન્ડિયામાં ફક્ત ને ફક્ત 4-5 વર્ષમાં 22 સ્ટેટમાં ફેલાઈ હતી અને આજે પાછલા 8-10 વર્ષથી 22 સ્ટેટમાં કાર્યરત છે.
હમ
તો આનો કઈનો કઈ તો પડઘો પડશે જ.
હમ
અને આવી રીતના જે ભૂલો કરશો તો આનો કોઈ એમ નિરાકરણ જ ન થાય. તમે એમની પગડી પાડી દો, પૂરી મીડિયા ઊભી, આખી પબ્લિક જનતા ઊભી, બહેનો છે ત્યાં આગળ, સતરાણીઓ છે, અને તમે એમની પગડી પાડી દીધી. શું સમજવા શું માંગો તમે પોતાને? હવે આમાં બીજું એવું બી સમજાય કે ઘણા લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ અરાજકતા ફેલાય સમાજમાં, વર્ગ વિગ્રહ ફેલાય, તો એના માટે પણ આવા લોકો કાર્યરત હોય. હવે કોઈ પૈસા લઈને કઈ કહ્યું હોય તો બી ખબર ન પડે, નામો સંગત સમાજ અને પાર્ટીનું થઈ જાય. એટલે અમારે તો આ વિચારવું પડે કે આ લોકો શું સ્ટેન્ડ રાખે, એના પછી આપણું એક્શન થશે.
હમ હમ જી, બિલકુલ. શૈલેન્દ્રજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો 16 તારીખે ફોર્મ ભરવાની વાત જે સામે આવી છે, 10:30 વાગે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે, પણ બીજી તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને તે લોકો કહી રહ્યા છે કે જો ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો વધારે નુકસાન પણ થઈ શકે છે. આગળ શું થાય છે જોવાનું રહેશે. તમામ અપડેટ પણ અમે તમને આપતા રહીશું. અત્યારે રોકાઈ.